નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું Ram Navami Ram Navami વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. હિન્દુ ધર્મમાં અનેક પાવન તહેવાર છે, જેમાં ભગવાન શ્રી રામનો જન્મદિવસ એટલે કે Ram Navami એ મહત્વપૂર્ણ તહેવાર છે. આ દિવસ ભગવાન રામના જન્મદિવસ તરીકે દરેક વર્ષે ઉજવવામાં આવે છે. ભગવાન Ram શ્રી વિષ્ણુના સાતમા અવતાર છે અને તેમનો જન્મ અધર્મ અને અશ્વને નાશ કરવા માટે થયો છે. રામનવમીનો ઇતિહાસ. રામનવમીનો ઉલ્લેખ વાલ્મીકી Ramayana અને તુલસીદાસ રચિત રામચરિતમાનસમાં જોવા મળે છે. ભગવાન Ram ત્રેતાયુગમાં અયોધ્યા નગરીના રાજા દશરથના પુત્ર તરીકે અવતરી ગયા હતા. તેમનો જન્મ ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ થયો હતો. માતા કૌશલ્યા તેમની જનની હતી. તારીખ અને સમય. Ram Navami સામાન્ય રીતે માર્ચ અથવા એપ્રિલ મહિનામાં આવે છે. તે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિએ ઉજવાય છે, જે ચૈત્ર નવરાત્રિના છેલ્લા દિવસે પણ હોય છે.
આ વખતે Ram Navami છ એપ્રિલે આવી છે. શ્રી રામનો જન્મ.
શ્રી રામનું જીવન અને મહત્વ. ભગવાન રામને મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે, એટલે કે જે દરેક રીતે નૈતિક અને ધર્મના માર્ગે ચાલે છે. તેમનું જીવન માણસ માટે આદર્શ છે. પુત્ર, ભાઈ, પતિ અને રાજા તરીકે તેમને ઉદાહરણરૂપ માનવામાં આવે છે. તેમના જીવનના મુખ્ય તબક્કાઓ. રાજગાદીનો ત્યાગ અને ચૌદ વર્ષનો વનવાસ. માતા સીતા સાથે રાવણનો યુદ્ધ. અશુદ્ધ પર શુદ્ધતાની જીત.
અસત્ય પર સત્યની જીત.
રામરાજ્યની સ્થાપના. રામનવમીની ઉજવણી ધાર્મિક વિધિઓ, ઉપવાસ રાખવામાં આવે છે. મંદિરમાં વિશેષ પૂજા થાય છે. Ramayana પાઠ અને કથા વાચન થાય છે. લોકો ભગવાન Ram, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની મૂર્તિને સજાવીને પૂજા કરે છે. શોભાયાત્રા. ઘણા શહેરો અને ગામોમાં ભવ્ય રથયાત્રાઓ કાઢવામાં આવે છે. તેમાં ભગવાન શ્રીરામની મૂર્તિ સાથે ભજન, નૃત્ય અને ધાર્મિક ગીતોની ધૂનમાં યાત્રા કાઢવામાં આવે છે. અયોધ્યા વિશેષ. શ્રી રામનો જન્મ અયોધ્યામાં લાખો ભક્તો ભેગા થાય છે અને સરયુ નદીમાં સ્નાન કરીને શ્રી Ram મંદિરના દર્શન કરે છે. અયોધ્યા શહેર આખું રોશનીથી ઝળહળતું બને છે. રામનવમીના ઉપદેશો. મર્યાદા અને નૈતિકતા. Ram જીવનમાં કદી ધર્મ છોડ્યો નથી અને ભલે એને માટે ત્યાગ કરવો પડ્યો હોય. સત્ય પર અડગતા. રામનું જીવન એ સત્ય અને ન્યાયની પ્રતિમૂર્તિ છે. સેવાભાવ અને સમર્પણ. હનુમાનજી જેવી ભક્તિ અને ભક્ત માટે રામના પ્રેમનું ઉદાહરણ મળે છે.
નિષ્કર્ષ: રામનવમી માત્ર તહેવાર નહીં, તે એક જીવનશૈલી છે. ભગવાન રામના જીવનમાંથી આપણે જીવન જીવવાની સાચી રીત શીખી શકીએ છીએ. ધર્મ, ન્યાય, પ્રેમ, કરુણા અને બલિદાન. રામનવમી એ સત્ય અને ધર્મની જીતનું જીતનું પર્વ છે, જેને આપણે શ્રદ્ધા અને ભક્તિથી ઉજવવું જોઈએ. બોલો જય શ્રી રામ. રામનવમીની બધાને શુભકામનાઓ. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય Shri Ram. Thank you for watching video. કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.